આજે તો ગલુડિયાને બિસ્કિટ નાખવા ગયા, નાગરાજભાઈને પગમાં બટકું ભરી લીધું. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા મિની બ્લોગમાં. આજના મિની બ્લોગની શરૂઆત કરશે આપણો આઈફોન બતાવીને.
कौन है ये लोग?
રસ્તામાં આપણે ગાડી લઈને ચક્કર મારવા નીકળ્યા તો ચિરાગભાઈ બાદ ભેગા થઈ ગયા. આપણી પાસે બુલેટ, ક્રેટા અને ભલા ઇન્સ્ટામાં સાઠ હજાર ફોલોવર હોય તોય હાલીને દહીં લેવા જવું પડે.
अभी मजा आएगा ना।
ઘરે આવીને આપણે જમવા બે ગયા. તમારે કોઈ જમવું હોય તો આવી જજો. નાગરાજભાઈ તો દહીંનો વાટકો લઈને ઘરે ભાગી ગયા. પાંચ વાગે ગયા અને મારે નાગરાજભાઈને બ્લેક બેમિલ લઈને ચક્કર મારવા જવાનું, તો નાગરાજભાઈ તો કવર ખોલીને ઉદઘાટન કરી નાખ્યું અને બ્લેક બેમિલ લઈને નીકળી ગયા ચક્કર મારવાના. આ ક્યાંનું લોકેશન છે? તમે કોઈ જોયું તો કોમેન્ટ કરી નાખજો. નાગરાજભાઈ કે આપણે ગલુડિયાને બિસ્કિટ નાખવા હોય તો આપણે રસ્તામાંથી બિસ્કિટ લઈને આવી ગયા ગલુડિયાને નાખવા. નાગરાજભાઈ ગલુડિયાને બિસ્કિટ નાખતા હતા, પગમાં ગલુડિયું બટકું ભરતા રહી ગયું. રસ્તામાં નાગરાજભાઈ ભૂખા થઈ ગયા તો ગલુડિયાના બિસ્કિટ નાગરાજભાઈ ખાવા માંડ્યા. નાગરાજભાઈ કે મારે ફોટા પાડવા હોય તો આપણે ફોટા પાડવા ગાડી ઊભી રાખીને પછી નાગરાજભાઈ પહેરી લીધા ચશ્માને નીકળી ગયા ઘર બાજુ. હાંજ પડી ગઈ ને અમે દસભાઈ બે નીકળી ગયા ચક્કર મારો. ઠંડી ગમે એટલી હોય પણ ચક્કર મારો તો જવાનું જ. અગિયાર વાગે હું ઘરે નીકળી ગયો. તમે લાઈક, કોમેન્ટ, ફોલો કરતા જજો. મળશું બીજા મિની બ્લોગમાં. Bye bye.